જેતપુરમાં સાડી ઉદ્યોગમાં બાળમજૂરી કરતા બાળકોને છોડવામાં આવ્યા છે. જેતપુર શહેર ઉદ્યોગનગરી તરીકે ઓળખવામાં આવે છે. જેતપુરમાં સાડી પ્રિન્ટિંગ ઉદ્યોગની પેટા કામગીરીમાં સાડી ફિનિશિંગ અને ઘડી ઇસ્ત્રીના કામનો પણ સમાવેશ થાય છે. ત્યારે ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, બિહાર અને ઝારખંડ જેવા રાજ્યોમાંથી બાળકોને બોલાવી બાળમજૂરી કરાવતા પુરાવા મળતા એનજીઓ, હ્યુમન ટ્રાફિકિંગ અને બાળ કલ્યાણ વિભાગે તત્કાલ ચોકડી વિસ્તારમાં બે સાડી ફિનિશિંગના કારખાનાઓમાં દરોડા પાડવામાં આવ્યા, જેમાં 9 બાળમજૂરોને મુક્ત કરવાની કાર્યવાહી હાથ ધરી હતી અને કારખાનાના માલિક તેમજ બાળકોને ઉદ્યોગનગર પોલીસ સ્ટેશન ખાતે લાવી એનજીઓ દ્વારા ફરિયાદી બની કારખાના માલિક સામે બાળમજૂરીની કલમ હેઠળ ગુનો નોંધાવતા પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે.
આજ રોજ જિલ્લા ટાસ્ક ફોર્સ રાજકોટ દ્વારા રેડનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અગાઉ અમને માહિતી મળી હતી કે જેતપુરમાં અમુક જગ્યાએ બચ્ચાઓ કામ કરી રહ્યા છે, તો આ બાળકોને રેસ્ક્યુ કરવા માટે ડિસ્ટ્રિક્ટ ટાસ્ક ફોર્સ, બચપન બચાવ આંદોલન અને એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટ સાથે રહીને આ રેસ્ક્યુનું આયોજન કર્યું હતું. અને બે લોકેશન ઉપર અમે આજે રેડ કરી છે અને એમાંથી એક જગ્યાએથી બે બાળકો મળ્યા છે અને બીજી એક જગ્યાએથી અમને 7 બાળકો મળી આવ્યા છે. આ બધા બાળકોને અહીંયાથી બાળ કલ્યાણ સમિતિ સમક્ષ રજૂ કરવામાં આવશે અને એમને ત્યાં બાળ સંરક્ષણ ગૃહમાં મોકલવામાં આવશે. એટલે બાળકો અહીંયા ઘણા વખતે કામ કરે છે અને જ્યારે એમની મુવમેન્ટ રિસ્ટ્રિક્ટેડ હોય એટલે એનો મતલબ એ કે એ ઘણા લાંબા સમયથી અહીંયા આગળ કામ કરે છે અને અહીંના અહીંયા જ રહેવાનું, એટલે એના કોઈ કામના કલાકો ફિક્સ હોતા નથી. એટલે એક જાતનું ગોંધી રાખીને કામ કરાવવાનું, બંધુવા મજૂર જેવી હાલત હોય છે બચ્ચાઓની. આમાં બે પોલીસ ફરિયાદ થશે અને બાળકોને બાળ કલ્યાણ સમિતિ સમક્ષ રજૂ કરીને હોમમાં મૂકવામાં આવશે.
આમાં કઈ કઈ સંસ્થાઓ જોડાઈ હતી જે તમારી?
આમાં જે લેબર ડિપાર્ટમેન્ટ છે રાજકોટ એ, એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટ અને બચપન બચાવ આંદોલન, ત્રણ સંસ્થાઓ અને અમારા વોલન્ટિયર્સ હતા એમાં.